મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે વિશેષ પૂજા કરવામાં આવી. સાંસદ હરિભાઈ પટેલે સ્વામિનારાયણ મંદિરમાં વિશેષ પૂજા અર્ચના કરી. રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આજે ત્રેસઠમા જન્મદિવસ નિમિત્તે મુખ્યમંત્રીના દીર્ઘાયુ અને રાજ્યની સુખાકારી માટે આજે મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ દ્વારા એક વિશેષ પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહેસાણા સ્થિત સ્વામિનારાયણ મંદિર ખાતે સંતો દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે વિશેષ પૂજા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, રાજ્યસભાના પૂર્વ સાંસદ નટુજી ઠાકોર તેમજ ભાજપના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સાંસદ હરિભાઈ પટેલે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે વિશેષ પૂજા અર્ચના કરી મુખ્યમંત્રીને જન્મદિવસની શુભકામનાઓ પાઠવી હતી. હરિભાઈ પટેલે કહ્યું કે આજે રાજ્યના મક્કમ અને મૃદુ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ત્રેસઠમો જન્મદિવસ છે. મુખ્યમંત્રીના જન્મદિવસ નિમિત્તે રાજ્ય હજુ પણ વધુ પ્રગતિ કરે અને સર્વે નાગરિકો સુખાકારી પ્રાપ્ત કરે તેવા ઉદ્દેશ સાથે વિશેષ પૂજા કરી મુખ્યમંત્રીને હજુ પણ વધુ કામ કરવાની ભગવાન શક્તિ પ્રદાન કરે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.